સુરત પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલથી ગુમ થયેલા બાળકની શોધી લાવવા અંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયા બાદ બાળકને શોધવા માટે 23 જેટલી ટીમ બનાવવામાં આવી હતી, જેઓએ 1000 જેટલા કેમેરા ચેક કર્યા હતા. આ ટીમના 2000 જેટલા પોલીસ કર્મીઓ 24 કલાકથી સૂતા ન હતા અને આ બાળકને શોધી રહ્યા હતા. એક એક સીસીટીવી ચેક કરીને આરોપી મહિલા અને તેના પતિ સુધી પહોંચ્યા હતા. ભેસ્તાન આવાસ ખાતે આરોપી મહિલા પાનફૂલ દેવી અને તેના પતિ ઇન્દ્રબલી રેખારામ રવિદાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સાથે જ બાળકને પણ સહી સલામત છોડાવવામાં આવ્યું હતું. ઝડપાયેલા આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા જણાવી આવ્યું હતું કે આરોપી ઇન્દ્રબલીને બે પત્ની છે, જેમાં પહેલી પત્ની પાનફૂલ દેવી છે. તેના થકી તેને સંતાનમાં એક દીકરી છે અને 18 વર્ષનો લગ્નગાળો થયેલ હોવા છતાં દીકરો ન હોય. આ પણ પાનફૂલ દેવી તેના પતિના 4 માસ પહેલા બીજા લગ્ન સંગીતા દેવી સાથે કરાવ્યા હતા. ઇન્દ્રબલીની બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ થકી તેને સંતાનમાં એક 5.5 વર્ષનો દીકરો છે, જે દીકરો બીમાર પડતા તેને પતિ, પત્ની અને બીજી પત્ની ગઈકાલે નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કર્યો હતો. દરમિયાન 3 વર્ષનું બાળક રમી રહ્યું હોવાથી પાનફૂલ દેવીને તેની ઉપર નજર પડી અને તેણે પુત્ર પ્રેમની લાલચમાં દાનત બગાડી લલચાવી ફોસલાવીને આ બાળકને અપહરણ કરી પોતાના ઘરે લઈ ગઈ હતી, જેને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. બાળકને સહી સલામત પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવતા બાળકની માતા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ પુત્ર મળી જતા જીવમાં જીવ આવ્યો હોવાનું માતાએ જણાવ્યું હતું.
रेखा देवी।
जी, बताइए, क्या कहना चाहते हैं?
मेरा बच्चा कल से गुम हो गया था। बाद में बहुत ढूंढे, फिर बाद में पुलिस को भी इन्फॉर्म किया। उसके बाद बहुत मेहनत किए सब लोग, बाद में जाके मेरा बच्चा मिला। सबको ढूंढते, कटोदरा वाला, सूरत का सभी लोग मिल के ढूंढे। बहुत मेहनत करने के बाद मेरा बच्चा मिला। मैं उनके लिए शुक्रिया अदा करना चाहती हूँ।
पुलिस ने किस तरह से सहायता की?
ठीक है, पुलिस
ઘટના બની હતી ને આ બાળક છે એમ કેમ મળી આવ્યો છે, કેટલી મહેનત, કઈ રીતે આપતા?
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી જોઈએ. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ, તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી, અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જો. અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને એ કેમેરા એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે, આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો હે ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધી આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ આપણને મળે અને સાથોસાથ કોઈના નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ. અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા, તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોના. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા, જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ 6 મહિના પહેલે કરા તો આ વાઈફ પાસે એક પહેલા હસબન્ડથી જો હે એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયોરી ઉપર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા તો બીજા બાળકને શું જરૂર હતી? સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં 23 ટીમમાં મોર દેન 200 લોકો છે, બસ લોકો કન્ટિન્યુ 24 કલાક જોડાયા હતા જોઈએ. 1000થી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારેમાં જો એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળ્યા અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગયા.
સિવિલ હોસ્પિટલની અંદર અવારનવાર આ રીતના બાળકો હોવાની કિડનેપની ઘટના બને છે, તો હવે કઈ રીતે પોલીસ ત્યાં એક્શન મોડ અથવા તો કઈ રીતે આખું પ્લાન બનાવશે જ્યાં બાળકો આ રીતે ગુમ ન થાય?
આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે. અમને માટે બહુ ગંભીર વિષય છે. તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલની જો ટીમો હોય છે, એના ગાર્ડના ટીમો હોય છે, એના પ્રાઇવેટ બી સિક્યુરિટી હોય છે હોસ્પિટલના, એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશ જોઈએ કે જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ આપણા બાળકોને કોઈ છોડે નહીં. આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જોઈએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી, તો <coughs> નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારેમાં અમે લોકો કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે <coughs> સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારના કોઈ અગર સસ્પિશિયસ મુવમેન્ટ હોય તો એના ઉપર બી અમે લોકો વાચ રાખી શકીએ.
હ્યુમન ટ્રાફિકિંગ જેવું કંઈક લાગે?
અમે આ દિશામાં કામ કરીએ છીએ, કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા, પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે એના એક દીકરા જ છે, જો નાના દીકરા, તો પછી બીજાને લઈ આવવાની કોઈ જરૂરત નથી. તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે, ખરેખર એના બાળકો છે કે નહીં જો ત્યાંથી મળેલા છે.
તો બાળકને સુરતમાં જ રાખવાના હતા કે અન્ય જગ્યાએ લઈ જવાના?
અત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો જનરલી જો આ લોકો બીજા વિચારે છે એને ખબર છે ચારો બાજુ પોલીસ એક્ટિવ હશે, નાકાબંધી થતી હશે. અમે લોકો રેલવે સ્ટેશનમાં બી સતત પૂરા જો અમારા લોકોના જો ત્યાં બી વર્કિંગ ચાલુ હતી કે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જો સુરત શહેરથી નીકળવાના કોઈ પણ રસ્તા હોય તો બધી જગ્યાએ પોલીસના નાકાબંધી કરીને ચેકિંગ ચાલુ હતી, કેમકે અમે લેડીઝના ફૂટેજ મળી ગયા હતા. એના લઈને બી અમુક આ પ્રકારના જો ક્રાઇમ કરતા હોય છે તો આ લોકો અમુક દિવસો રોકાઈ જતા હોય, તો અમે આ હ્યુમન ટ્રાફિકિંગના એંગલથી અત્યારે તપાસ કરીએ છીએ. જેથી
સાહેબ, અગાઉ એ લોકોએ કઈ ગુનાહિત કૃત્ય કર્યું હોય?
અત્યારે અમે બસ લઈ આવીએ છીએ અને અમે ચેક કરી જોઈએ કે એના કોઈ ઇતિહાસ છે કે નહીં, આ કે આ લોકોને જે પ્રકારના એના ઇઝીલી લઈને ગયા છે અને જ્યારે પોલીસની ટીમ પહોંચી અને પકડ્યા પણ જો એના, ત્યારે પણ અમે જે રીતે હાવભાવ હતા જોઈને લાગે છે કે વધુ અમે લોકો ઊંડાણપૂર્વક તપાસ આમાં જો કરવા પડશે.
સાહેબ, 1000 જેટલા સીસીટીવી.
જોવામાં આવ્યા, કેટલું મોટી.
तारीख 25 जून के दिन सिविल हॉस्पिटल, नई सिविल हॉस्पिटल सूरत से एक 3 साल के बच्चा की किडनैपिंग हुई। ये लगभग 4 साढ़े 4 बजे घटना हुई। उसके बाद एक घंटे बाद पुलिस को इन्फॉर्मेशन मिली। पुलिस तुरंत हॉस्पिटल पहुंच के सारे सीसीटीवी कैमरास को खंगालना चालू किया और उसमें ये पता चला कि एक लेडी है जो रेड कलर की कपड़े पहनी हुई और बच्चे को लेके जा रही है। उसके आधार पर इमीडिएटली जो है इसके गंभीरता को लेते हुए 23 टीमें हम लोगों ने बनाई, जिसमें क्राइम ब्रांच की टीम, एसओजी की टीम, पीसीबी की टीम और हमारी जो स्थानीय पुलिस की जो खड़ोदरा पुलिस और उनके एसीपी वगैरह की टीम, ये सब इसमें लग गई। लगभग हम लोगों ने 1000 जितने सीसीटीवी कैमरा को पूरा एनालिसिस करते हुए, पूरा लिंक निकालते हुए कि ये सुबह किस एरिया से लेडी आती है, किस बस में बैठ के गई, कहाँ कहाँ पे गई, उसके पूरे मोमेंट को ट्रेस करते रहे। साथों साथ हमारी जो टेक्निकल जो टीम थी वो अलग से काम कर रही थी, उसमें अलग अलग जो हमारे कॉल डिटेल्स भी हम लोग इन्वेस्टिगेट कर रहे थे। फिर ये 24 घंटे तक कंटिन्यूअस लगभग 200 आदमी की टीम काम करते करते हम लोग को सफलता मिली और आज अभी बच्चे को जो है सही सलामत रिकवर किया गया और वहाँ से जो लेडी जो ले जाने वाली लेडी थी, जिसका पानकुल देवी नाम है, उसको हम लोगों ने अभी डिटेन किया है। आगे कार्रवाई चल रही, कुछ परच अभी चल रही। उसका हस्बैंड है इंद्रबली नाम है, जिसको इस लेडी ने बताया कि मैं इस बच्चे को इस तरह से वहाँ से उठा के लाई हॉस्पिटल से, फिर भी उसका साथ दिया हस्बैंड ने और इन दोनों को लाने के बाद वहाँ से भी ये एक दो तीन बच्चे और मिले हैं। ऐसा लेडी का बोलना है कि वो उससे एक लड़की पैदा हुई थी, इसलिए उसके हस्बैंड ने दूसरी शादी किया। उस जिससे शादी किया ऑलरेडी वो मैरिड लेडी थी, उसके पास एक लड़का था जो है, तो उसके लिए हमें एक लड़का चाहिए था, इसलिए हमने इस तरह से किडनैपिंग किया। लेकिन ये बात अभी इन्वेस्टिगेशन के उसमें है, परव्यू में है कि इस तरह से जिस तरह से कंफर्टेबली इस बच्चे को उठा के ले गई है, तो एक वो सीरियस क्राइम है। ये साथों साथ दो हमें वहाँ से दो तीन और बच्चे मिले हैं, उनका बोलना है उनके बच्चे हैं, लेकिन हम लोग अभी इस एंगल से इन्वेस्टिगेट कर रहे हैं कि इसमें कोई ह्यूमन ट्रैफिकिंग का कोई एंगल तो नहीं। उसमें हम लोग डीएनए टेस्टिंग वगैरह करके जो भी लीगल प्रोसीजर फॉलो करके ये भी देखेंगे कि दूसरे जो बच्चे उसी के बच्चे हैं या किसी और से इन्होंने इस तरह से लाए हुए हैं। तो इस पूरी समग्र टीम जो काम किया उसको मैं अभिनंदन भी देता हूँ। साथों साथ मैं सूरत शहर के लोगों से एक रिक्वेस्ट भी करता हूँ कि लगभग 1000 कैमरे हम लोगों ने देखे, जिसमें बहुत सारे सरकारी और बहुत सारे प्राइवेट कैमरे थे। तो आप सबसे रिक्वेस्ट भी करता हूँ, अपने कैमरे का जो नेटवर्क हम सभी के लिए बहुत फ़ायदा रूप है, तो आप भी अपने कैमरेज को जो अच्छे क्वालिटी के लगाएंगे तो सभी को मदद मिलेगी। और मैं लोगों से भी इस तरह से रिक्वेस्ट करता हूँ कि कभी भी आपको लगे कि कोई डाउटफुल या कोई सस्पिशियस एक्टिविटी करने वाला कोई भी क्रिमिनल मिलता है या कोई व्यक्ति लगता है जो है, तो आप पुलिस को तुरंत इन्फॉर्म करें, जिससे हम लोग दोनों लोग मिल के अपने शहर को सुरक्षित बना सकें।
सर, ये कल कितने बजे की घटना थी?
घटना करीब 4 से 4:30 के बीच की ये घटना थी और एक घंटे बाद पुलिस को इन्फॉर्म की गई। उससे पहले ये लोग पेरेंट्स वगैरह को देखा, हॉस्पिटल के जो अथॉरिटीज़ को लगा कि ये बच्चा कहीं घूम रहा, दूसरे वार्ड में घूम रहा होगा, तो लेकिन जब नहीं मिला तो इमीडिएटली पुलिस गई और पुलिस ने पहले सीसीटीवी उस टाइम पे देखा तो इस लेडी बाहर बच्चे को ले जा रही थी, इसकी वजह से क्लियर हो गया कि बच्चे को किडनैपिंग किया गया।
सर।
बजे की घटना थी और ये 7 बजे पुलिस पहुंची।
नहीं, वहाँ पे जो हम लोग की information दी गई है कि वो पुलिस की टीम वहाँ पे चली गई थी, सीसीटीवी का सब एक्सरसाइज हो रही थी, सीसीटीवी कैमरास का, बगल का रेलवे स्टेशन का, बस स्टेशन का जो पहले काम होता था, टीमें जो है पहले हमारी।